એટલે દ્વાર ખોલે કે તેરા સાલ તન બેર વતાર લાવું.
હે મને બેર બતાડ લે પણ આવો તૈયાર થઈ લેવાની મળે છે.
હો ની સાલ હે રે એવો ચાલ હો બહી જા ની પાડે ચાલ બહી જા.
ચાલે કે પણ કદાચ ના હા પાડ દે તાર નહીં પાડે.
હા
ચાલ તાર બહી જવા દે. તારે તા ભૂંડો એમ કરીને રપટા હોય ત્યારે અવળું ના આવે એમ નહીં રપટા હોય.
ની રપટા એટલે
ચાલ તાર જવા દે.
યાર કઈ ના આવી ગયા બસ બંધ કર.
પોરિયા બહી જાવ.
ઓ
એ પર શું કરે એ બસ બસ
ખાટલે
શું કરી દી બાઈ?
કઈ નહીં રા, તૈયાર થતા ની જાન જવા હારું.
જાન સાધન લાડો ભાળવા આવ્યો રહેલો.
ગામના લાડો ભાળવા આવ્યો,
એ શું ખબર બાબો લાયક ખરા લાડો ભાળવા.
લાડો ભાળવા આવ્યા કી?
હો.
કઈ નહીં, તાર ભાળલો.
સાંજને પાણી આલજે, પાણી આલજે બાબા, ફેર ચા બનાવી દીધી.
એ હો એ હો.
યા બાબા શાક ખરો.
એ સહારે પોરિયા
ભૂકી નહીં મળે, ભૂકી નહીં નાખી, ખાલી ખાંડ નાખી છે મેં એમ. પી લો ને. હા તમે
હું નહીં પીતો, તું પી લે લે.
એ બી તો તું અહીં ભગાઈ દે.
હું નહીં પીવું. મેં મોઘમ ભાળ્યો નહીં.
મગન નહીં ભાળે પોરિયા ભાળાય તો ખરું.
હા
લો તમાકુ ને આ સુના.
હું તને ખામી અખાય છે.
નહીં ખાવ તમે?
હમ
બાબા હવે લાડો કાંતા લઈ આવ્યો તું?
એ લાડો તમારે સોરીને ગમે કે નહીં ગમે?
તે તાર લાડાને ભાળો, મારી સોરીને ભાળો.
એ લાડો તો વારલો જ છે, વારો ઉંગળીને આવી રહ્યો.
સોરી તને ગમે કે નહીં ગમે?
તે મને થોડોક પસંદ પડે એમ લાગે, પણ હા પણ કાકા બાપા કે તેર હું હાકું કી હે, કાકા બાપાને ગમે તેર કી.
એ તો તને ગમી જાય ફેર કાકા બાપા હતી હા પાડ નાખે.
ભાઈઓને ભાભીને ગમો તો કે નહીં એમ.
તે તને ગમે ત્યારે બધા હા પાડે કી.
તે આવી એમ બેઠી ગમે એમ લાગે, બાકી
તે એવા લાગે છે રે બધો ગુસા ગુસા નાકનો.
એવો હોય તમે તો વખાણી રહ્યો ને ફેર મન કાં એવો ગમે એમ.
તે એવો હોય બધો ભાવ તો ખરી અસલ દેખાય ને કઈ ઢંગ તો હોય નહીં નાના.
કાં છે ભૂસું માર નાક, આ કેવું મોટું નાક.
આ ભાઈ વાખલો ને વાખલો એ સોરો એવો રૂપાળો તો તમને ખબર નહીં પડે.
એ થોડે ભાળવા આવ્યો હે, ગુસ્સો આવ્યો કુવારે માંડવે હરકા ભાળવા આવે. એ દાપુ નહીં ગમે તો ના બી પાડ દે ને.
તે ના પાડ દઈ કે પણ તને ગમે છે કે એમ?
હા તે મન હો આમ ભેગી ગમે, પણ તું કીરી પૂછા ન કરવાનો ભાભી એમ કે.
એવો દેખાય છે
હું કામ નહીં કરું છો પેલા મને કામ કરો.
એ અમાર સોરી કામ નહીં કરે છે સોરા.
હા,
એ રોટલા ને વાત કરી નાખે કે
રોટલા ને એવું કઈ નથી આવડતું, એ ખાલી વિડિયા ઉતારવા જાય ને ઈ જ છે બધું. હું કરીને ચિત્રા હતી હું ધોઈ દઉં છે.
રોટલા ને એવું તો
ત્રણ હતી
હે તે ઈ જ કરે ને
કરવું જ પડે. હું થોડો કરીને આલીએ, હું થોડો રોટલા કરીને આલી એમ.
એ તો હું કરી ના લખી નહીં આલો. અમારી સોરી રૂપને ભાડે લીધા છે.
એમ કઈ એમ હજુ કેવું ગ્રુપ જડી રહ્યું? કાલે કાલે જ દેખાઈ રહી એ હતી એમ કાં ગોરી ભૂત દેખાઈ રહી હતી.
પોરિયા એ ભા મારે ઘણી લાઈન મારે રે.
લાઈન મારી નોટ કરી ભાલ ને તું દી
હો હા નોટ કરી રહ્યા સર, બાકી તારું થોડુંક બની જવા દે ફેર.
મારું બની જા દઉં
હા તારું બની જવા દે તો હું લેન નાહી પડે ફેર તારું ફૂટી જાય ના.
ભાંગડી હલીને નાહી ગયા કે પેલાને વતાડવા લઈને ગયા કરીને
હે ભંગડી લઈને હમ
હું વાત
એ ભાભી હું બગડી રહ્યા ને કળા કવાય
શું ખબર કોણ શું વાત કરી રાખું છે પોરિયા.
એ પોરિયાના કામ થોડાક રોટલા કરવું પડે એમ કી રહ્યો.
મને કઈ બાયડા અવાજ આવી છે થોડી.
તે રોટલા નહીં ખાઈ તા તમારે લીધા હોય તો આ નહીં લીધા.
રોટલા કરવા પડે કઈ એમ હું થોડો કરીને બાબા આ તું સમજાડ તું તે
નહીં આવડે નહીં છે બરાબર એમ રોટલા ને એવું કરતા નહીં આવડે.
હવે જેવા તેવા ખાલી બે માણસના રોટલા કરી નાખવાના.
તો હલીને પેલું નહીં કરજે.
એ પણ આવડે નહીં રોટા કરતા હું
એટલે એ લીરી છે એમ નહીં પડું.
એક એક બગડે રે ભાભી, શું બગડે યા હે?
હું વાત કરે છે.
આ આપું બે જણિયા રહી ગયા ને ભાઈ નહીં હોય નાઈ ભાભી કોણ કાના આવી ગયા ને આવ્યા ભાળવા આવી ગયા ધાવ.
તે પોરિયા તમે ખબર આવજો પાછા હમણાં કોઈ નહીં હોય ઘેર.
હવે રાની ને એમ બે માણસ વાત કર્યા દે ને તમે હા થોડાક ઓરા નાહી આવા થોડાક આપું વાતે કરેલી.
એ પોરિયા લાડો વતાડા લીધા, એ લાડો કેવો છે એના ઘરમાં?
એ જેવું હોય તેવું તું મને વારો ગમી ગઈ.
તું પોરિયા એમ નથી કરેલી, હું તને લી મંડી હમણે.
એ શું કરે તું મને ગમી ગઈ આપું લેન આપું જા નાહી જાય એનું રહેવા રેવા દે.
કા નાઈ જાય એ મારી નણંદ રે, માર પોરિયા ને એવું બધું રાન તને હું શું લેવા આવી હઈ?
એ મારા બી પોર્યા રહ્યા બાકી એ વટ જ દેખાય, બાકી મને વારો ગમી ગઈ આપું નાહી જાય.
તો ભારી વટ દેખાય રો.
કે કેમ હું ગમે કે કેમ છે
ગમે રે પણ મન નહીં એમ અડધો ગમે ને અડધો નહીં ગમે એમ લાગે.
તે કઈ હું આ તો ગમે રા નહીં ગમતો એમ હજુ કઈ ભાડે કઈ વાત કરે
હે એમ લાગી રે એમ અડધો ગમે ને અડધો નહીં ગમતો એમ લાગે.
પણ તે કામ તો તું બધું કરી કે એમ
કામ મારી ભાભી કે ડાલ્યું
ભાભીએ હું કે આલી
ભાભી કે આલ્યું કઈ કામ
ભાઈ માર પોરિયા માર લાડો રો અને તાર જેવા ડોહાન શું કરું હું રે?
એ નહીં તો બહાર બહાર સેટિંગ્સ લાડી આપું.
એ સેટિંગ કરાડી એ તો હું આપણું સેટિંગ થઈ જાય.
હમ થઈ જાય ને સેટિંગ.
તે હેલો હાથે એને ખબર નથી પડવા દી હું.
હો એ તો નહીં પડવા દે.
હમ તે મને નંબર તારા આલતો જા.
નંબર હું નંબર હજુ લીખીને હું ફેર વાત કરવા ફેર ભંગડે કરવા આવી ને તેમાં નંબર આલી નાખી.
એનું ઈટવાળું રાજ હતી હું હોઉં છે એમ કરે.
કામ તું કરો હી ત્યારે તને લીજામ ને નહીં લીજામ.
કઈ નહીં નહીં લઈ જાય તો મને બીજા ભાળવા આવે હે કે હે એમ મારું વેગળું સેટિંગ ચાલે છે.
બીજા ભાળવા આવે ત્યાં મારે હાથ સેટિંગ થઈ જાય.
કેમ કે તું વાત કરવા આવે હમણે હાલતો જા.
હો તો હમણાં આલુ છે તો હાલતો જ નંબર.
લાવ પેલો સોરો આયો ને માર નણંદ ને ભાળવા એને નથી કીધે હો કી હો ને જી પાછો માર નણંદ.
હો નીકું.
પણ તારી કરતા દરેક પેલો અસર એમ લાગે.
અસલ એમ લાગે તાંધી વાત તો કરીએ કે એમ
હા વાત કરી પણ હા પેલા હાથ વાત કરીને ફેર તારે હાથ હું કા હું વાત કરું?
ફેર કદાચ મન થાય તેર મન ફેર કદાચ મન થઈ જાય ફેર પણી જાજે એમ.
કઈ નહીં ત્યારે તું મન બટી બટી ખવાડે કે
બઠી બઠી કાં કરવાનું કામ ઘેર આવીને એમ બટો બટો કાં ખવડાવે ત્યાં વાત કરે.
પણ તું ઉંગળી નહીં આવ્યો ને હું બી તારા ઘરમાં આવી મન બી ઉંગળાના ઠેકાણા નહીં પડે ત્યારે
હું તો ખેતરમાં હતેલો આવીને રાહનો આવેલો બાબોલી આયો શું કરવાનું?
હું ગેસ થી ખાવાનું એવું બનાવી હું લાકડા સુલે નહીં લાવું
ગેસ થી હા ગેસ ને એવું બધું પણ હું ખેતરમાં આખો દન હોય એમ, હું ઘેર કોઈ દન નહીં હોય એમ.
ને હું કામ નહીં કરવાની ને હું ઘરમાં રહી ઘરનું કામ કરી બાકી સા એવું કાળી નાલી પાછા રાસન એવું નહીં કરું કઈ
હા હા હવે તો કઈ નહીં ત્યારે તું કે કેમ કર રહી હા પાડ રહી પછી
બસ જવાબ આલું છે.
પછી જવાબ આલે તો પણ ફોન નંબર ફોન નંબર આલ દેતી
હા હવે નહીં કહું. મારો મોબાઈલ વગડી ગયું છે.
તો તને હું મોબાઈલ મોબાઈલ આલતો જમ.
મોબાઈલ બધું લઈ આવ
હો હું લઈ રહ્યો.
તે હાલતો જા હોય તો
હા તે વાત કરજે લે નાનો મોબાઈલ છે પાછું.
નાનું છે તે રિંગ એવું દબાવી હાલ જેમ હે તે તારા નંબર નાખે કે
હા સાઈડ નહીં બધું કમ્પ્લીટ. હો દબાવી મેલ્યું. હો અરે મારે કેન રે નંબર હું ફોન કરી લી.
હો
હા તે લે હા થોડીક વાર છે બાબા. તે હું બાબા ગાંગર રહ્યા હું જમશે.
હો જાઓ.
હા.
કઈ નહીં મોબાઈલ લઈને નાહી ગયા કઈ નહીં બાકી એની હાથ વાત નહીં કરું બાકી બીજા હાથે કામ થઈ ગયું વાત કરવાની બીજાને ફોન લગાડવા મોબાઈલ નહીં જડતો રહ્યો બાકી હા મોબાઈલ જડી ગયું મોબાઈલ જતે મેં કરીને લઈ લીધું વાત કરી કરીને પણ હા મોબાઈલ હાથમાં આવી ગયો એટલે વાંધો નહીં.